હેલો ફ્રેન્ડ, નમસ્કાર. આજે આપણે સરસ યોજના વિશે વાત કરવા જઈ રહ્યા છે, જેની અંદર તમને જીપ ટેક્સી ખરીદવા માટે સ્વરોજગારલક્ષી યોજનાઓ સહાય આપવામાં આવે છે. તમને જીપ ટેક્સી ખરીદવા માટે 10 લાખ રૂપિયા સુધીની ધિરાણ મળશે. ગુજરાત સરકાર દ્વારા આ યોજના બહાર પાડવામાં આવેલી છે, જેની અંદર ગુજરાત સફાઈ કામદાર વિકાસ નિગમ ગાંધીનગર દ્વારા આ યોજના અમલમાં મૂકવામાં આવેલી છે. જીપ ટેક્સી ખરીદવા માટે આપવામાં આવેલ ધિરાણ સહાય યોજના વિશે આપણે આ પોસ્ટની અંદર સંપૂર્ણ માહિતી મેળવશું. આ યોજના અંદર અરજી કેવી રીતના કરવી, યોજના અંદર અરજી કરવા માટેની પાત્રતા શું છે અને યોજનાનો મુખ્ય હેતુ શું છે તેના વિશેની માહિતી મેળવીએ. જીપ ટેક્સી ખરીદવા માટે ધિરાણ સહાય યોજના. આ યોજના એ ગુજરાત સફાઈ કામદાર વિકાસ નિગમ ગાંધીનગર દ્વારા વ્હીકલ લોન યોજના હેઠળ બુક નિયત કરેલા યુનિટ કોસ્ટની મર્યાદાની અંદર સફાઈ કામદાર કે આશરે પુનઃ સ્થાપન માટે વ્યક્તિગત 10 લાખ સુધીની લોન ધિરાણ 6%ના વ્યાજ દરે આપવામાં આવે છે. તો આ યોજનાની અંદર લાભ મેળવવા માટેની શું શું પાત્રતા છે તે જોઈએ. નીચે પ્રમાણે દર્શાવવામાં આવેલી છે. લોન સહાય યોજનાની પાત્રતાઓ. આ યોજનાની અંદર અરજી કરવા માટે મુખ્ય પાત્રતાઓ: આ યોજના એ ગુજરાત સફાઈ કામદાર વિકાસ નિગમ દ્વારા અમલમાં મૂકવામાં આવેલી છે. તો તે નિગમ હેઠળ જે કોઈ પણ સફાઈ કામદાર કે આશ્રિત પુરુષ છે તેમને આ યોજનાની અંદર લાભ મળવા પાત્ર થશે. આ યોજનામાં અરજી કરનાર અરજદારની ઉંમર 18થી 50 વર્ષ સુધીની હોવી જોઈએ. તો આમાં અરજી કરવા માટે આ પ્રમાણેની પાત્રતા હોય છે. આ યોજના અરજી કરવા માટે રજૂ કરવા માટેના જરૂરી ડોક્યુમેન્ટો આગળ આપણે જોઈએ. અરજી કરવા માટેના જરૂરી ડોક્યુમેન્ટો. યોજનામાં અરજી કરવા માટે મુખ્ય આધાર કાર્ડની, વિધવા સ્ત્રી હોય તો પતિના મરણનો દાખલો રજૂ કરવાનો રહેશે. અરજદારનું રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, ઓળખ કાર્ડ, અરજદારની કુલ વાર્ષિક આવકનો દાખલો, બીપીએલનું પ્રમાણપત્ર, બેંક પાસબુકની પ્રથમ પાનાની ઝેરોક્ષ, સફાઈ કામદારનું પ્રમાણપત્ર, લાયસન્સની નકલ, રહેઠાણનો પુરાવો, અગાઉ આ યોજનામાં લાભ નથી લીધો તે અંગેનું બાહેંધરી પત્ર રજૂ કરવાનું રહેશે. આ યોજનામાં અરજી કેવી રીતના કરવી તે જોઈએ તો ઓનલાઈન અરજી ફોર્મ તમારે સમાજ કલ્યાણની ઓફિશિયલ વેબસાઇટ પર જઈ ભરવાનો રહેશે. ઉપર જણાવેલા ડોક્યુમેન્ટો અને પાત્રતાની સાથે તમારે આ ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ઉપર જણાવેલા ડોક્યુમેન્ટો તમારે ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. તેમજ આ યોજના વિશેની અન્ય કોઈ પણ માહિતી માટે અમારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો. હવે મળશું આપણે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. જય હિન્દ, જય ભારત.